ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ ઉપર ધોરણ 12ના વિદ્યાર્થી માટે વિષય છે આપણો ભૂગોળ અને આપણું પ્રકરણ અપૂર્ણ છે, એ પ્રકરણનું નામ છે દૂરસંચાર. મિત્રો, આપણે દૂરસંચારની અંદર વ્યક્તિગત સંચાર તંત્રની વાત પૂરી કરી. છેલ્લે આપણે ફેક્સ, ઇન્ટરનેટ અને ઈમેલ અંગેની માહિતી તમને ખૂબ સારા એવા પ્રમાણની અંદર પ્રાપ્ત થઈ. હવે આજે આપણે જે જોવાનો છે મુદ્દો એ છે સમૂહ સંચાર તંત્ર અને સમૂહ સંચાર તંત્રની અંદર આપણે મુદ્રિત માધ્યમની વાત કરવાની છે. મુદ્રિત માધ્યમ કોને કહેવાય? કે જે માધ્યમો, પહેલાં તો સમૂહ સંચાર એટલે એક કરતાં વધારે વ્યક્તિને જ્યારે સંદેશો આપી શકાય તેને આપણે સમૂહ સંચાર તરીકે ઓળખવામાં આવે. મુદ્રિત માધ્યમ એટલે શું? કે જે છાપેલી વસ્તુઓ છે એને આપણે મુદ્રિત માધ્યમ તરીકે ઓળખવામાં આવે. તો એને એક ઇતિહાસ તમને થોડાક શબ્દની અંદર કહી દઉં કે મુદ્રણ યંત્રની શોધ 1498ની અંદર આ ગુટેનબર્ગ નામના વ્યક્તિએ જર્મનીની અંદર કરી હતી, બરોબર. અને પહેલું વહેલું એની ઉપર જે પુસ્તક છપાણું ને એ પુસ્તકનું નામ હતું બાઇબલ. એનું પહેલું પેજ એની અંદર છપાણું હતું. હવે એ જર્મની અંદર ગુટેનબર્ગે જ્યારે મુદ્રણ યંત્ર શોધ્યું હશે ત્યારે પહેલું પેજ છાપ્યું છે, એના બીબાઓ હતા એ કઈ રીતે ગોઠવા હશે એને, અને આજે એક સેકન્ડની અંદર કેટલા બધા છાપાઓ ફટાફટ બહાર પડી જાય છે, એ એટલો વિકાસ કેટલો આગળ છે એની મેં તમને આ રજૂઆત કરી. હવે આપણે વાત કરીએ મુદ્રિત માધ્યમ. એમાં પહેલું છે સમાચાર પત્રો અને સામયિકો. આપણે રોજે રોજ સવારે કેટલાક વ્યક્તિના ઘરે, તમારા ઘરે પણ અલગ અલગ પ્રકારના છાપાઓ આવતા હશે. એ ગુજરાતની અંદર રહેતા તો ગુજરાત સમાચાર છે, દિવ્ય ભાસ્કર છે, સંદેશ છે, અલગ અલગ પ્રાંતની અંદર જુદા જુદા પ્રાદેશિક છાપાઓ પણ એ જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અને લોકલ અખબારો પણ તમારી પાસે આવતા હશે. તો એ સમાચાર પત્રોને કેટલાક સામયિકો પણ એની અંદર તમે વાંચતા હશો. તો એ અંગે આપણે વાત કરીએ તો ભારતની અંદર સમાચાર પત્રોનો આપણે યુગ શરૂઆત ક્યારથી થઈ, વિશ્વની અંદર ક્યારે થયો, પહેલું વહેલું જે સમાચાર પત્ર કયું છપાણું, ભારતીય ભાષાની અંદર પહેલું સમાચાર પત્ર કયું છપાણું, ત્યારબાદ આપણે ગુજરાતી ભાષાની અંદર, હિન્દી ભાષાની અંદર, બંગાળી ભાષાની અંદર અને આજે એ સમાચાર પત્રોનો વિકાસ કેવો છે એ અંગેની આપણે ચર્ચાઓ આવો કરીએ આપણે. તો ભારતની અંદર આપણે વાત કરીએ તો ભારતમાં 70,000 કરતાં વધારે દૈનિક સમાચાર પત્રો છે. હવે તમારે યાદ કેટલા રહે છે? એમાંથી 5 થી 6 છાપાઓ તમે યાદ હશે અથવા એ તમે જોયા હશે. પણ ભારત આખા દેશની અંદર 70,000 કરતાં વધારે દૈનિક સમાચાર પત્રો છે કે જે અલગ અલગ ભાષાઓની અંદર, અલગ અલગ પ્રાંતની અંદર, અને આ રજીસ્ટ્રેશન થયેલા છાપાઓ છે કે જે ભારતના જે પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા, જે પીટીઆઈ જેને કહેવામાં આવે છે, એની અંદર રજીસ્ટ્રેશન થયેલા 70,000 કરતાં વધારે દૈનિક સમાચાર પત્રો ભારતની અંદર છે. અને એ પાછા દરેક ભાષાઓની અંદર, હિન્દી છે, બંગાળી છે, મરાઠી છે, તામિલ છે, કોંકણી છે, મલયાલમ છે, કન્નડ છે, આ બધી જ ભાષાઓની અંદર એ છાપાઓ છે એ ભારતની અંદર બહાર પડે છે. એટલે કેટલા? 70,000 કરતાં વધારે. ત્યારબાદ 10 કરોડ કરતાં વધારે એની નકલોનું વેચાણ થાય છે. રોજનું 10 કરોડ કરતાં વધારે નકલો એ છાપાઓની અંદર એનું વેચાણ થાય છે. હવે તમે ગુજરાતની જ વાત કરો કે ગુજરાતની જ વસ્તી આપણે જોઈએ તો એ 6 કરોડની વસ્તી છે. હવે 6 કરોડમાંથી બધા જ લોકો એ છાપાઓ નથી વાંચતા અથવા એની નકલો જે છે એટલે નહીં બહાર. પણ ભારત દેશની અંદર આપણે જ્યારે વાત કરીએ 10 કરોડ કરતાં વધારે અલગ અલગ છાપાઓની જે નકલો એની બહાર પડતી હોય છે અને એનું વેચાણ થતું હોય છે. ત્યારબાદ 960 ઉપગ્રહ ચેનલો છે આપણી, જેનું પ્રચારણ થાય છે, એવી 960 ટોટલ ઉપગ્રહ ચેનલો છે. એમાંની 80% ચેનલો મિત્રો એવી છે, 80% ચેનલો એવી છે કે માત્ર ને માત્ર સમાચારો જ રજૂ કરે છે. તમે જો ટીવીની અંદર ન્યૂઝ ચેનલ આખી તમે જે તમારા ઘરે ટીવી જોતા હશો એની અંદર ન્યૂઝ ચેનલ આજ તકથી માંડીને અલગ અલગ પ્રકારની તમારી પ્રાદેશિક ચેનલો પણ તમારા વિસ્તારના, તાલુકાની, જિલ્લાની પણ લોકલ ચેનલો આવતી હશે. એની અંદર ગુજરાતી ચેનલને આપણે યાદ કરીએ તો TV9થી માંડીને ETV ગુજરાતીને, વી ટીવીને, જી ટીવીને, કેટલી બધી ટીવીઓ એવી છે કે મિત્રો 80% ચેનલો છે ને એ ચેનલો ઉપગ્રહ, આ 960 ઉપગ્રહોમાંથી 80% ઉપગ્રહ ચેનલો એ સમાચાર માત્ર પ્રસારિત કરે છે. તો તમે વિચાર કરો મુદ્રિત માધ્યમ અને આ પ્રચાર સેવાઓ કેટલી છે આપણા દેશની અંદર. અને એમાં એક પછી એક પછી એક ચેનલની અંદર એની ખાસ વિશેષતાઓ 24 કલાક ન્યૂઝ આપે છે. એ પછી હિન્દી હોય, ગુજરાતી હોય, મરાઠી હોય, તમિલ હોય, કન્નડ હોય, અલગ અલગ પ્રકાર ભાષાઓની અંદર એ ચેનલો છે એના માધ્યમથી આ પ્રચારણ કરે છે. તો આ કેટલા લોકોને સંદેશો પહોંચાડે છે, બરોબર છે? તો એને આપણે સમૂહ સંચારના માધ્યમ તરીકે ઓળખીએ છીએ. ખ્યાલ આવી ગયો? 960 ઉપગ્રહો, એમાંની 80% ચેનલો સમાચાર રજૂ કરે છે. હવે આપણે વાત કરીએ છીએ વિશ્વનું પ્રથમ સમાચાર પત્ર કયું. જો આની અંદરથી મિત્રો જનરલ નોલેજના પ્રશ્નોનો ખજાનો છે, યાદ રાખજો. ઘણી બધી સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદરથી આ પ્રશ્નો પૂછાયેલા છે કે ભારતની અંદર વર્તમાન પત્રોની કેટલી પ્રતો છે, તો 70,000 કરતાં વધારે દૈનિક વર્તમાનપત્રો, 10 કરોડ કરતાં વધારે લોકો આ ઉપગ્રહ ચેનલો છે, 960માંથી 80% ચેનલો છે સમાચાર રજૂ કરે છે. વિશ્વનું પ્રથમ સમાચાર પત્ર કયું હતું? તો એ હતું મોર્નિંગ પોસ્ટ.
યાદ રાખજો, વિશ્વની અંદર પહેલું વહેલું જો છાપું બહાર પડ્યું હોય ને, આજે આપણે ગુજરાત સંદેશ વગેરે જે છાપા વાંચીએ એમાં પહેલું વહેલું વિશ્વની અંદર મોર્નિંગ પોસ્ટ નામનું છાપું બહાર પડ્યું અને એ 1772ની અંદર પ્રકાશિત થયું હતું. ક્યારે પ્રકાશિત થયું? 1772ની અંદર પહેલું વહેલું આ પ્રસારિત થયું. હવે ભારતમાં પ્રથમ વર્તમાનપત્ર કયું અને કોણે બહાર પાડ્યું? તો 1780ની અંદર ભારતમાં પ્રથમ વર્તમાનપત્ર બહાર પડ્યું અને એ અંગ્રેજ અધિકારી હતા જેમ્સ ઓગસ્ટ હાકીઝાઈએ બંગાળ ગેઝેટ નામનું આ વર્તમાનપત્ર ભારતની અંદર પહેલું વહેલું જો કોઈ વર્તમાનપત્ર આવ્યું હોય ભારતીય ભાષાની અંદર બંગાળ ગેઝેટ એવા શબ્દથી એને ઓળખવામાં આવ્યું. આ ભારતનું પહેલું વર્તમાનપત્ર. ત્યારબાદ આપણે વાત કરીએ તો 1819માં ભારતીય ભાષાની અંદર પહેલું વહેલું જો કોઈ છાપું બહાર પડ્યું હોય ને ભારતીય ભાષાને, આ અંગ્રેજોએ બહાર પાડ્યું હતું અને એ એના વ્યક્તિ હતા જેમ્સ ઓગસ્ટ હાકીજાઈ, એણે આ છાપું બહાર પાડ્યું હતું, એને નામ આપ્યું હતું બંગાળ ગેઝેટ. પરંતુ ભારતીય ભાષાની અંદર જ્યારે કોઈ બહાર પાડ્યું છાપું તો 1819ની અંદર ભારતીય ભાષામાં બંગાળી ભાષાની અંદર પહેલું વહેલું વર્તમાનપત્ર શરૂ થયું હતું અને એનું નામ હતું સંવાદ કૌમુદી અને એને કાઉસમાં બુદ્ધિનો ચાંદ એવા શબ્દથી ઓળખવામાં આવે છે. બુદ્ધિનો ચાંદ, કારણ કે સંવાદ કૌમુદી અને બંગાળી ભાષાનો અર્થ થાય છે એનો આખો બુદ્ધિનો ચાંદ એવું નામ આપવામાં આવ્યું હતું. યાદ રાખજો આ એના પછીનો પ્રશ્ન, સંવાદ કૌમુદી ભારતીય ભાષાની અંદર પહેલું વહેલું વર્તમાનપત્ર બહાર પડ્યું અને એ બંગાળી ભાષાની અંદર હતું, એનો અર્થ થાય છે બુદ્ધિનો ચાંદ. અને એના પ્રકાશક કોણ હતા? તો બહુ જાણીતું નામ છે મિત્રો, સમાજ સુધારકની અંદર એનું ખૂબ પ્રખ્યાત નામ છે, એ હતા રાજારામ મોહન રોય. રાજારામ મોહન રોય અને એ પોતે પણ બંગાળના વતની હતા અને બંગાળના વતનીની અંદર એણે સંવાદ કૌમુદી નામનું પહેલું વહેલું વર્તમાનપત્ર ભારતની અંદર બહાર પડ્યું અને એમાં કેટલીક એની સામાજિક જે બદીઓ છે સમાજની અંદર, જે દંતકથાઓ છે, જે કોઈ પણ કેટલાક સમાજની અંદર જે દૂધ પીતીના રિવાજો હતા, આ જે સમાજશાસ્ત્રની અંદર તમે ભણી ગયા છો, એ બધા નાબૂદ કરવા માટે એને એક એવું માધ્યમ કે લોકો સુધી આપણે પહોંચાડવું છે તો શું કરવું, તો એના માટે થઈ અને સંવાદ કૌમુદી નામનું વર્તમાનપત્ર બહાર પડ્યું રાજારામ મોહન રોયે. ઓકે, ત્યારબાદ 1822માં ગુજરાતી ભાષાની અંદર, હવે આપણે ગુજરાતના વતની છે ને ગુજરાતી ભાષાની અંદર છાપું ક્યારે બહાર પડ્યું એનું જ્ઞાન આપણે હોવું એ પણ જરૂરી છે. તો 1822માં ગુજરાતી ભાષાની અંદર પહેલું વહેલું સમાચાર બહાર પડ્યું તો એનું નામ આપ્યું હતું મુંબઈ સમાચાર. શું કામ મુંબઈ સમાચાર નામ રાખ્યું? કારણ કે ત્યારે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને જોડાયેલા હતા. 1822ની વાત છે, એટલે પહેલું વહેલું વર્તમાન બહાર પડ્યું એ મુંબઈ સમાચાર. ગુજરાત અને મહારાષ્ટ્ર બંને એકસાથે જોડાયેલા હતા. આપણે 1900 ને ક્યારથી અલગ પડ્યા તમને ખ્યાલ હશે એનો ઇતિહાસ, 1 મે, બરોબર, 1900 ને ક્યારથી અલગ પડ્યા છે? તો એ જે આખો આ મુંબઈ અને મહારાષ્ટ્ર એટલા માટે નામ રાખ્યું છે કે મહારાષ્ટ્ર અને ગુજરાત જોડાયેલું હતું, તો મુંબઈ સમાચાર એવા નામથી તેને ઓળખવામાં આવે છે. અને એ પહેલું વહેલું ગુજરાતી ભાષાની અંદર આ 1822ની અંદર આ વર્તમાન પત્ર બહાર પડ્યું, યાદ રાખજો આ. ત્યારબાદ એના પછી આવે છે 1826માં ઉદંત માતડ નામનું પ્રથમ હિન્દી ભાષાની અંદર જો કોઈ પહેલું વહેલું વર્તમાનપત્ર બહાર પડ્યું હોય તો એ વર્તમાનપત્રનું નામ હતું ઉદંત માતડ. પ્રથમ હિન્દી સમાચાર પત્ર એ રજૂ કરવામાં આવ્યું. આ વાત થઈ મિત્રો વિશ્વની અંદર છાપું ક્યારે બહાર પડ્યું, એટલે કે વર્તમાનપત્ર ક્યારે બહાર પડ્યું, ભારતની અંદર અંગ્રેજો દ્વારા ક્યારે છાપું બહાર પાડવામાં આવ્યું, ત્યારબાદ ભારતીય ભાષાની અંદર ક્યારે બહાર પાડવામાં આવ્યું, ગુજરાતી ભાષાની અંદર ક્યારે બહાર થયું, હિન્દી ભાષાની અંદર ક્યારે બહાર પડ્યું, એ અંગેની આપણે વાત થઈ. અને વિશ્વનું પહેલું મોર્નિંગ પોસ્ટ 1772, ફરી યાદ કરી લીજો, આ નોટ કરી લીજો. વિશ્વનું પ્રથમ સમાચાર પત્ર મોર્નિંગ પોસ્ટ 1772. ભારતમાં પ્રથમ 1780માં જેમ્સ ઓગસ્ટ હકી અંગ્રેજી વ્યક્તિ હતા અને બંગાળ ગેઝેટ નામનું વર્તમાનપત્ર બહાર પડ્યું. ત્યારબાદ 1819માં ભારતીય ભાષામાં બંગાળી ભાષામાં પ્રથમ શરૂઆત થયું હતું અને એનું નામ હતું સંવાદ કૌમુદી. અને એના જે સંપાદક એટલે લેખકને જે કોઈ પ્રકાશક હતા એટલે કે બહાર પાડનાર વ્યક્તિ હતા રાજારામ મોહન રોય. ત્યારબાદ 1822માં ગુજરાતી ભાષાની અંદર જે વર્તમાનપત્ર બહાર પડ્યું એનું નામ હતું મુંબઈ સમાચાર. અને 1826માં ઉદંત માતડ નામનું પ્રથમ હિન્દી સમાચાર પત્ર બહાર પડ્યું. આ વાત થઈ વર્તમાનપત્રો પ્રકાશિત થયાના. હવે કયા વર્તમાન સમયની અંદર એટલા બધા વર્તમાનપત્રો છે. ગુજરાતની આપણે વાત કરીએ, ગુજરાત સમાચાર, સંદેશ વર્તમાનપત્રો, ફૂલછાબ વર્તમાનપત્રોની, જય હિન્દની વાત આવે, અવધ ટાઈમ્સ છે, અલગ અલગ પ્રકારના પ્રાદેશિક ભાષાની અંદર ઘણા બધા વર્તમાનપત્રો બહાર પડે છે. દિવ્ય ભાસ્કર છે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે, આ અલગ અલગ જે છાપાઓ બહાર પડે છે. આ સિવાયના કેટલાક અહીંયા સામયિકોની વાત છે કે કૃષિ જીવનને લગતી માહિતી આવે, હોલીવુડ બોલિવૂડને લગતી માહિતી આવે, યુવા અંગેની માહિતી આવે, સખીઓ એટલે કે મહિલા મંડળને લગતી માહિતી આવતી હોય છે. આ તમામ ક્ષેત્રોને આવરી લેતા જો કોઈ પણ વર્તમાનપત્રો આજે અને સામયિકો આજે બહાર પડે છે. અને અઢળક પ્રતો મિત્રો, એક જથ્થાબંધ જે વાચક વર્ગ એ કેટલું બધું સાહિત્ય, કયું સાહિત્ય વાંચવું અને કયું સાહિત્ય ન વાંચવું એ પ્રશ્નાર્થ છે. તો અનેક છાપાઓ છે એ આજે વર્તમાન સમયની અંદર એ બહાર પડે છે. તો આ વાત થઈ મિત્રો આપણા નોલેજના ખજાનાની, કે આની અંદર નોલેજનો ખજાનો છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર ઘણા બધા પ્રશ્નો આમાંથી તમને પૂછી શકે અને કાયમી માટે મિત્રો યાદ રાખજો, આજે નહીં તો કાલે, કાલે નહીં તો એના પછીના દિવસે તમને આ પ્રશ્ન યાદ આવશે કે આપણે આ પ્રશ્ન ભણી ગયા અને એ આજે પૂછાણો છે, બરોબર છે. તો આટલી વાત રાખીએ, ફરી પાછા જ્યારે નવા પિરિયડની અંદર મળશું ત્યારે સૌનો આભાર.